નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ રાજગોર સમાજના પ્રમુખ પદે વિજયભાઈ ગોરની બિનહરીફ વરણી કરાઈ. નવનિયુક્ત પ્રમુખે જ્ઞાતિ ઉત્થાનના કામો કરવાની નેમ વ્યક્ત કરી. વર્ષ બે હજાર પચીસથી બે હજાર અઠ્યાવીસની મુદ્દત માટે ભુજ રાજગોર સમાજના પ્રમુખ પદે વિજયભાઈ ભાઈલાલભાઈ ગોર ઝાંઝાણીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભુજ રાજગોર સમાજની ત્રણ ટર્મથી યોજાતી પ્રમુખ પદની ચૂંટણી નવ વર્ષ પછી બિનહરીફ થતાં સમાજ ભાવના ફરી એકવાર જાગૃત બની હતી. ચૂંટણી અધિકારી તરીકે જયંત જેઠાલાલ જોશી, મુકેશ વેલજીભાઈ ગોર અને રવિન્દ્ર કાંતિલાલ મોતાએ સેવા બજાવી હતી. વિદાય લેતા પ્રમુખ જનકભાઈ નાકરે છેલ્લા નવ વર્ષથી ટીમ વર્કથી કરેલી કામગીરીમાં સહયોગી બનેલા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નવનિયુક્ત પ્રમુખ વિજયભાઈ ગોરે આગામી સમયમાં જ્ઞાતિજનોના સાથ સહકારથી વધુ જ્ઞાતિ ઉત્કર્ષના કામો કરવાની નેમ વ્યક્ત કરી હતી.
વિજય ભાઈલાલ ગોર, અ, રાજગોર સમાજમાં અ, મને બિનહરીફ તરીકે મને પ્રમુખ નિયુક્ત કર્યું છે. અ, બાકી અત્યારે વિકાસના કામો અમારે સારી રીતે કરવા છે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પણ મારે હજી ઘણું બધું કામ કરવાનું મારે બાકી છે અને અમારી સમગ્ર ટીમ સાથે રહી અને સમાજ પ્રગતિ કરે એવા મારા પ્રયત્નો રહેશે. પ્રોજેક્ટ એટલે અમારે હજી નવું કન્સ્ટ્રક્શન બધું સમાજવાડી છે અમારી તમકેશ્વર, એના માટે અમે આખો નવો પ્રોજેક્ટ બનાવ્યો છે, જે અંદાજિત અઢીથી ત્રણ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે. એ અમે તાત્કાલિક અમલ કરાવી અને ચાલુ કરાવશું.
નવનિયુક્ત પ્રમુખ વિજય ગોરને અખિલ કચ્છી રાજગોર મહાસભાના પ્રમુખ જે પી ગોર, કાર્યકારી પ્રમુખ અરવિંદસિંહ પેથાણી, શૈક્ષણિક અને સામાજિક પ્રગતિ મંડળના અંબાલાલ મોતા, મહિલા મંડળના કૃપાબેન નાકર, ભુજ રાજગોર સમાજના ટ્રસ્ટી રાજેશ ગોર, બંસીલાલ માલાણી, ચંદ્રકાંત વીઠા, ગાંધીનગર રાજગોર સમાજના પ્રમુખ નિરંજનભાઈ નાકર, દક્ષિણ gujarat સમાજના અગ્રણી વસંતભાઈ નાગુ, મુંબઈ સમાજના કાંતિલાલ તાડપત્રીવાળા, પ્રકાશ પેથાણી, રજનીકાંત મહેતા, વસંતલાલ મહેતા સહિતે શુભેચ્છા પાઠવી હતી. વિજયભાઈને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ બે જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.